નમસ્કાર દર્શક મિત્રો, હાલ આપણે ચરાડવાના કેટી મિલ ગામ, કેટી મિલ પાસેથી હાલ અત્યારે જે અસામાજિક તત્વોનો જે ઉપર દાદાનું જેસીબી અત્યારે ચરાડવા ગામમાં આવી ગયું છે અને ડિમોલેશનની કામગીરી ચાલુ થઈ રહી છે. તમે આ હળવદ ક્રાંતિ ન્યૂઝની સાથે લાઈવ જોઈ શકો છો. પોલીસ ઘટના સ્થળે છે, હાજર છે ત્યાં.
છે. આ તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો હળવદના ચરાડવા ગામથી, જ્યાં અસામાજિક તત્વો દ્વારા જે દબાણ કરવામાં આવ્યું હતું, જે ચરાડવા ગ્રામ પંચાયત અને પોલીસ દ્વારા દૂર કરવામાં આવી રહ્યું છે, જેના તમે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો. હળવદ તાલુકા સમગ્ર પોલીસ સ્ટાફ પણ હાજર છે. આ તમે જોઈ શકો છો લાઈવ દ્રશ્યોમાં. હાલ અત્યારે આ દબાણ દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. નમસ્કાર દર્શક મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદ તાલુકાના ચરાડવા ગામે આજરોજ અસામાજિક તત્વો દ્વારા જે દબાણ કરવામાં આવ્યું હતું, જે દબાણ દૂર કરવાની કામગીરી ચાલી રહી છે, જેના તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. હાલ સમગ્ર ગુજરાતમાં ડ્રાઈવ ચાલી રહી છે.
પોલીસ દ્વારા, જેમાં આજે હળવદના ચરાડવા ગામે અસામાજિક તત્વો દ્વારા જે દબાણ કરવામાં આવ્યું હતું, જે દબાણ દૂર કરવાની કામગીરી ચાલી રહી છે, જેના તમે આ લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. આ લાઈવ દ્રશ્યમાં તમે જોઈ શકો છો જે અસામાજિક તત્વોનું મકાન હતું તે તોડવામાં આવી રહ્યું છે. હાલ સમગ્ર ગુજરાતમાં અસામાજિક તત્વોના જે ગેરકાયદે બાંધકામ હોય, ગેરકાયદે વીજ જોડાણ હોય તેના દંડ આપવામાં આવી રહ્યા છે અને ગેરકાયદેસર મકાન હોય, દુકાનો હોય તે પાડવામાં આવી રહી છે. જેના ભાગરૂપે આ તમે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો હળવદના ચરાડવા ગામે કેટી મિલ વિસ્તારથી. હળવદ તાલુકા સમગ્ર પોલીસ સ્ટાફ, ચરાડવા ગ્રામ પંચાયત સરપંચ, મંત્રી અને પીજીવીસીએલની ટીમ દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જેના અમે તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. આ તમે જોઈ શકો છો મોરબી હળવદ તાલુકા સમગ્ર પોલીસ સ્ટાફ, ગ્રામ પંચાયત તેમજ પીજીવીસીએલની ટીમ પણ સાથે કામે લાગી છે. જેના તમે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો હળવદ ક્રાંતિ ન્યૂઝની સાથે. હાલ અત્યારે મકાન પાડવાની કામગીરી ચાલી રહી છે.
ધ્યાનથી ચોટી જાય. તો આ કાર્યવાહી છે અને તમે અત્યારે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો. ગુનેગારો સામે અસામાજિક તત્વોની કાર્યવાહી કરાઈ રહી છે. તમારા પણ ગામમાં ગમે ત્યાં આ રીતના કોઈ આવો અસામાજિક તત્વ હોય, ગામમાં તોડફોડ કરતો હોય, દાદાગીરી કરતો હોય, એવી ગુનાઓ આચરતો હોય, આવો કોઈ વ્યક્તિ હોય ને એને પણ એને પણ કર્યા હોય તો હળવદ પોલીસનો સંપર્ક કરજો મિત્રો. પોલીસ તો કહ્યું છે કે નામ ગુપ્ત રાખવામાં આવશે. આભાર મિત્રો જે અમારી સાથે જોડાયા તમામ.
મિત્રો, આપણી સાથે આપણા
રાખો.
હળવદ હળવદ બ્રેકિંગના મેહુલભાઈ ભરવાડ છે, તે બે શબ્દ છે.
એટલે ખાસ અત્યારે અમે બધા અહીં છીએ મિત્રો ચરાડવા, બેચરભાઈ તો ચરાડવા જ રે. એટલે ગુનેગારો ઉપર જે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે, આવી જ રીતના કાર્યવાહી થતી રહે તો જે લોકો ગુના આચરે છે, જે લોકો ગુના આચરવાનું વિચારતા હોય, જે લોકોએ ગુના આચર્યા છે તો એને ખબર પડે. આ તમે મિત્રો લાઈવ હળવદ ક્રાંતિના ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો કે હળવદ તાલુકાના ચરાડવા ગામે કેટી મિલ પાસે સદામ ગુલ મોહમ્મદ નામનો વ્યક્તિ છે, એ દારૂના ગુનાની સાથે મારામારીના ગુનાઓમાં પણ સંડોવાયેલો છે, જેને લઈ અને પોલીસ દ્વારા તેની સામે કડક હાથે કાર્યવાહી અત્યારે કરવામાં આવી રહી છે. તેનું કેટી મિલ પાસે ગેરકાયદેસર બાંધકામ કરેલું જે મકાન હતું એ મકાન અત્યારે ગ્રામ પંચાયતને સાથે રાખી અને તોડવાની જે કંઈ કામગીરી છે, પાડી દેવાની જે કંઈ કામગીરી છે એ કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે.
આ મિત્રો, તમે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા હતા હળવદના ચરાડવા ગામેથી. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આ તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો, સમગ્ર ગ્રામજનો પણ અહીં આવી પહોંચ્યા છે.
હાલો આપણે હાલો અમે નીકળી.